પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા આવે છે. આ તમે જોઈ શકો છો, આટલા નાના બાળકો છે, આના કરતાં પણ નાના બાળકો છે. તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણ તે એમના તકલીફ થશે. જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. હું કાંતિભાઈ વસાવા, ગામ માલજીપરા. મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નવા માલજીપરા, જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને 25 વર્ષ થયા. નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે. એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છીએ, એની ધ્વનિ પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ. એની ઉપરાંત એક અમારા ગામથી 300થી 400 મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે. 350 ટીપીઆરનો પ્લાન્ટ આવે છે. એ પ્લાન્ટ જે અમારા નેત્રંગ રોડ ઉપર 40-42 જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે. અને તમે વિચારી શકો છો કે 300-400 મીટરની અંદર અમારું ગામ છે, તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે, કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે. અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા આવે છે. આ તમે જોઈ શકો છો, આટલા નાના બાળકો છે, આના કરતાં પણ નાના બાળકો છે. તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણ તે એમના તકલીફ થશે, ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે. એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને 7 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અને 7 દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી, પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી, એની તપાસ થાય. અને અગર 7 દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર, કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનિજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે અટકાવી દઈશું. જય હિન્દ.